મમ્મી, 2 દિવસ પછી તો Diwali છે, હવે આપણે ફટાકડા લઈ લેવા જોઈએ. હવે મને ફટાકડા અપાવો ને.
તારે ફટાકડાને શું કરવા છે? કાંઈ ફટાકડા લાવવાની જરૂર નથી.
મમ્મી, હું કામ આપણે ફટાકડા નથી લેવા? આપણે તો લેશું ફટાકડા, બધા લે છે ફટાકડા.
તારે ફટાકડા ફોડવાનો ટાઈમ જ નથી રહેવાનો, એટલે તારે કાંઈ લેવાની જરૂરત જ નથી ફટાકડા. ફટાકડા લઈને શું કરવા છે?
કેમ દિવાળીમાં અહીંયા નથી, ક્યાં જવાના છીએ?
અરે ફટાકડા એટલે નથી ફોડવાના કે આપણે લોકો ફરવા જઈએ છીએ. આપણે લોકો, તને ખબર નથી, આપણે રાજસ્થાન ફરવા જઈએ છીએ. આ દિવાળીનું વેકેશન છે ને, તો એટલા માટે.
કેમ ફરવા? તો આપણે Diwali ક્યાં મનાવશું અને આપણે જઈએ છીએ ક્યાં?
અને આપણે એકલા નહીં, બધા લોકો ફરવા જાય છે. બધા લોકો Diwali બહાર જ મનાવે છે, કોઈ ઘરે કે પરિવારમાં મનાવતું નથી. અને બધા ફરે હરે અને મોજ કરે છે, તો આપણે શું કામ પાછળ રહીએ? એટલે આપણે ફરવા જવાના છીએ.
હા તો હાલો, આપણે હવે આપણા કપડાનું, આપણા થેલાનું બધાનું પેકિંગ કરી નાખી. હવે હું જાઉં. મમ્મી, આપણું તો પેકિંગ થઈ ગયું, પણ બા તો એમનેમ બેઠા છે, એનું પેકિંગ તો નથી થયું, એ નથી આવતા?
બાનો સામાન? હા, બાનો સામાન એને એટલે પેક નથી કર્યો કે બા આપણી હારે નથી આવતા.
કેમ બા નથી આવવાના? તો તો ઈ ક્યાં રહેશે?
બા છે ને એ ફઈના ઘરે રહેવાના છે, એને ફઈના ઘરે મૂકી આવશું, એટલે આપણે શાંતિથી ફરી શકીએ અને આપણે બહાર જઈ શકીએ. અને અહીંયા ઈ રહીને શું કરશે? અહીંયા એકલા તો એ કાંઈ કરી નહીં શકે, એટલા માટે એને ફઈના ઘરે મૂકવાના છે.
કેમ ફઈના ઘરે? આપણી હારે આવે તો શું વાંધો છે?
અરે એને હારે લઈને શું કામ છે? અહીં આપણે માંડ શાંતિથી ફરવા જઈએ છીએ. આપણે ત્યાં ફરશું કે એનું બધું ધ્યાન રાખશું, એનો હાથ પકડશું ને ધ્યાન રાખશું ને વારે વારે દવા દેવાની ને આ કામ કરો, આ કામ કરો કરશે.
અરે મમ્મી, એમાં હું એને લઈ જવાય, એને બધું નવું નવું જોવા મળશે, એમાં હું હવે થઈ ગયું. હવે આપણે બાને હારે લઈ જાય, એમાં હું ત્યાં બધા જોશે તો એ તો બિઝી રહેવાના છે, એટલે એ કઈ બોલવાના છે નહીં. એમાંય તે એ બધું જોશે એટલે એને વધારે મજા આવશે, આપણે એને લઈ જઈએ. અરે ઈ એકલા ફઈના ઘરે રહી શું કરશે? હવે આપણે એને હારે લઈ જઈએ અને ફઈના ઘરે બીજે ક્યારેક વયા જાહે, એમાં હું.
આપણે ફરવા માંડ 5 દિવસ જઈએ છીએ, આપણી બધી મજા બગાડી નાખશે, એટલા માટે એને નથી લઈ જવાના આપણે.
મમ્મી, એક વાત કહું, તું ખોટું ન લગાડતી. આપણે Diwali પછી ફરવા જાય તો એમાં હું મારે દિવાળીમાં ફટાકડા ફોડાઈ જાય અને દિવાળીનું Diwali થઈ જાય અને બાય હારે આવશે.
હા, વાત તો સાચી છે. પરિવાર સાથે આપણે જે તહેવારો મનાવીએ એની તો કંઈક અલગ જ ખુશી હોય છે.
અને હજી એકવાર, તહેવારોની સાચી મજા અને મજા એ બધા આખા પરિવારની સાથે જ આવે છે.
પણ હું એકલી નહીં, મારી જેવા તો બધા લોકો છે દુનિયામાં કે જે Diwali છે ને ઘરે મનાવતા જ નથી, પરિવાર સાથે એને ગમતું જ નથી. બધા લોકો ફરવા જ વયા જાય છે. એ લોકો એવું માને છે કે ફરવાની જ મજા અલગ હોય છે. પણ એક વાત તારી સાચી છે કે હંમેશા તહેવારોની મજા તો પરિવાર સાથે આવે છે અને તહેવારો મનાવવા તો હંમેશા પરિવાર સાથે જ જોઈએ અને એની સાથે જ આપણને ખુશી મળે છે.
અને Diwali તો સૌથી મોટો તહેવાર છે, એટલે આપણે પરિવારની હારે મનાવશું. અને બાને હવે આપણે બાને તો આપણે હારે લઈ જ જવાના છે, બીજું કાંઈ મારે નથી સાંભળવું.
સારું હાલો, આપણે કંઈક વિચારીએ. આપણે પેલા Diwali અહીં મનાવી લઈએ, પછી આપણે ફરવા જાશું, બરોબર ને? હા ભાભી, હા હા બોલો ને. એમ? ઓહો, એવું થયું. હા તો કાંઈ વાંધો નહીં, તમે હું કામ ચિંતા કરો છો? અરે તમારે જેટલા પૈસા જોઈએ મને કહેજો, મારા ખાતામાં છે જ તે, હું હમણાં તમને ઓનલાઈન ટ્રાન્સફર કરી દઉં છું. હા, અને સાંભળો, તમે જરાય ચિંતા ન કરતા. તમને એવું હશે કે આ દિવાળીનો તહેવાર છે તો આપણે ક્યાં પૈસા માંગવા, પણ એવું ન વિચારતા, આપણે લોકો ઘરના જ છીએ, બરોબર ને? એટલે તમારે જેટલા જોઈએ તમે કહી દો. હા, હું અત્યારે જ હમણાં ઓનલાઈન ટ્રાન્સફર કરી દઉં છું. હા, તમે ચિંતા ન કરતા. અને આ દિવાળીનો જે તહેવાર છે ને એ હસી ખુશીથી પરિવાર સાથે મનાવો તો જ મજા આવે. હા, મૂકું.
મમ્મી, કોનો ફોન હતો?
ફોન તારા મામીનો હતો.
તું કોની હારે વાત કરતી હતી? હું પૈસા ટ્રાન્સફર કરીશ ને હું એ બધા કોનો ફોન હતો મને કહેતો.
અરે ના ના, એવું કાંઈ નથી, એને કાંઈ પૈસાની કોઈ વાત નથી કરી. હા શિવેન, એને છે ને પૈસાની હમણાં થોડીક તકલીફ છે. નાનીનું પેન્શન આવ્યું નથી અને મામાની જે પગાર હતો ને એ બધો વપરાઈ ગયો, કારણ કે આ દિવાળીના ખર્ચા થઈ ગયા, દિવાળીની વસ્તુ લાવવાની, બધા નાસ્તા બનાવવાના, એમાં બધો વપરાઈ ગયો. અને પાછું મમ્મીનો દવાનો ખર્ચો, તારે નાની છે ને એને હમણાં દવાનો ખર્ચો વધારે થઈ ગયો છે, એટલા માટે વપરાઈ ગયો. તો એમ કહેતા હતા કે થોડાક પૈસા હોય તો આપો. તો સાચી વાત છે ને, આપણે બધા પરિવારના જ છીએ, તો આપણે મદદ નહીં કરીએ તો કોણ કરશે? એટલે મેં કીધું તમે જરાય ચિંતા ન કરતા, જેટલા જોઈએ ને એટલા હું હમણાં તમને ઓનલાઈન ટ્રાન્સફર કરી દઉં છું.
સાચી વાત છે મમ્મી, જો આપણે એની મદદ નહીં કરીએ તો કોણ કરશે? અને આપણે બધા એક જ પરિવારના છીએ, એટલે આપણે મદદ કરવી જોઈએ. અત્યારે તો આપણી પાસે પૈસા છે એટલે, નહીંતર આપણી પાસે પૈસા ન હોય ત્યારે મામાની મદદ તો કરે જ છે ને. એટલે આપણી ફરજ છે કે આપણે આપણા પરિવારની મદદ કરવી જોઈએ. અને આ દિવાળીનો તહેવાર છે, આપણે કોઈકની મદદ કરીએ તો એ લોકો Diwali મનાવી શકીએ. તો જોયું ને મિત્રો, અમે કેવી રીતના પોતાની પરિવારની મદદ કરી. અને તમે પણ પોતાના તહેવારમાં એકબીજાની સાથે રહેજો, એકબીજાને પ્રેમ કરજો અને બીજાને મદદ કરજો, એટલે બીજા પણ આ Diwali મનાવી શકે. અને હવે આ Diwali આવે છે 5-6 દિવસમાં, આજે અગિયારસ છે અને હવે 5-6 દિવસ કે 2-3 દિવસ પછી Diwali છે. અને તમે પણ Diwali હસી ખુશી બનાવજો. અને Diwali તમે બનાવજો તે, પણ દિવાળીમાં જો તમે આ ફટાકડા ફોડતા હોય તો એ ધ્યાનથી કરજો, ધ્યાનથી ફોડજો, કેમ કે એનાથી કોઈને નુકસાન ન થવું જોઈએ. અને વધારે પોલ્યુશન કરતા નહીં, કેમ કે એનાથી બીજે બધાને તાવ ને એવું પણ થાય છે. એટલે કોઈ પણ વધારે ન ફટાકડા ફોડતું, એની લિમિટમાં જ ફોડજો. અને હું ફોડવાની ના નથી પાડતો, મને પણ ફટાકડા ફોડવા બહુ ગમે છે અને Diwali તહેવાર તો મને પણ ખૂબ ગમે છે, એટલે ફટાકડા ફોડજો પણ લિમિટમાં ફોડજો. અને અમારો Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં.